rajkot લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી કણકોટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે આવી પહોંચ્યા હતા અને મતગણતરી પ્રક્રિયામાં જોડાયા હતા. ત્યારે તેમણે પત્રકારો સાથે વાતચીત કરી હતી અને દેશમાં કોંગ્રેસની સરકાર આવે તેવી ઈચ્છા તેઓએ વ્યક્ત કરી હતી. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે જો હજુ 5 વર્ષ ભારતીય જનતા પાર્ટી સત્તા પર આવશે તો આવનારો સમય પ્રજા માટે વધુ મુશ્કેલ અને આકરો બનશે. પરેશભાઈ ધાનાણી વહેલી સવારથી જ મતગણતરી કેન્દ્ર પર પહોંચ્યા હતા. ઉપર સુધીમાં તેમણે પોતાની લીડ જોઈ પોતાની હાર સ્વીકારી હતી અને પરસોત્તમ રૂપાલાને જીત માટે અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ પ્રવીણસિંહ ઝાલા સાથે જિગ્નેશભાઈ પટેલ.
ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે અને લોકશાહીના પર્વમાં જનાદેશ હંમેશા સર્વોપરી હોય છે. આ લડાઈ કોઈ વ્યક્તિ વિરુદ્ધની નથી, આ લડાઈ માત્ર વિચારધારા પૂરતી નથી, આ લડાઈ દેશના સંવિધાનને બચાવવાની, સંવિધાનિક અધિકારોને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવાની. મને વિશ્વાસ છે કે rajkot સહિત સમગ્ર દેશમાં ખૂબ સકારાત્મક પરિણામો આવશે, સત્તાનું પરિવર્તન થશે. જો કોંગ્રેસ જીતશે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર એ હારશે. રખેને જો ભારતીય જનતા પાર્ટી જનાદેશ મેળવવામાં સફળ થઈ તો આ દેશની માટે આવતા 5 વર્ષ ખૂબ કપરા હશે. ભારતીય જનતા પાર્ટી જીતશે તો એ સત્તાનો અહંકાર છે.
ઇન્ડિયા ગઠબંધન આગળ આગળ ચાલી રહ્યું છે પરેશભાઈ, ઘણી જગ્યાએ ઇન્ડિયા ગઠબંધન
મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના લોકોએ સત્તા પરિવર્તનનો સંકલ્પ કર્યો છે. દેશ 2004ના પરિણામોનું પુનરાવર્તન કરવા તરફ આગળ વધી રહ્યો છે. વારંવાર હું કહેતો આવ્યો અને ઈશ્વરને પ્રાર્થના કરું કે આ મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને સત્તાના અહંકારથી સામાન્ય માણસને બચાવવા માટે સત્તાનું પરિવર્તન.